કિડનીની બીમારી સામે ઝઝૂમતા દર્દીના પરિવારો માટે અમદાવાદની IKDRC હોસ્પિટલ આશાનું કિરણ બની છે. માત્ર એક વર્ષમાં પાંચસો બે સફળ કિડની ટ્રાન્સપ્લાન્ટ કરી આ સરકારી સંસ્થાએ નેશનલ રેકોર્ડ સર્જ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન અને અત્યાધુનિક ટેકનોલોજીના સથવારે અહીં ગરીબમાં ગરીબ દર્દીને પણ વિનામૂલ્યે નવજીવન મળી રહ્યું છે. કિડની પ્રત્યારોપણ ક્ષેત્રે હવે રોબોટિક ટેકનોલોજી ક્રાંતિ લાવી રહી છે.
નહીં, કોઈ પૈસા એક પાંચિયાનો ખર્ચો નથી થયો મારે, બધું સરકાર તરફથી. હા, ભૂપેન્દ્ર પટેલ પટેલની સરકાર તરફથી બધો આ ખર્ચો આપેલ છે.
सरकार बहुत अच्छा काम करती है और सरकार के लिए बहुत बहुत thank you, क्योंकि उन्होंने हमारा इतना अच्छा ख्याल रखा। इतने अच्छे डॉक्टर भी हैं इस इस हॉस्पिटल में और हमारा अच्छे से ट्रीटमेंट भी चल रहा है।
અમદાવાદ સિવિલ મેડિસિટી સ્થિત IKDRC હોસ્પિટલે વર્ષ બે હજાર પચીસમાં પાંચસો બે સફળ કિડની ટ્રાન્સપ્લાન્ટ કરી દેશની સર્વશ્રેષ્ઠ સરકારી હોસ્પિટલનું બહુમાન મેળવ્યું છે. આ સિદ્ધિમાં એકસો સત્તાવન કેડેવર એટલે કે અંગદાન, નેવું સ્વેપ અને ઓગણપચાસ બાળકોના ટ્રાન્સપ્લાન્ટનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે Gujarat બહારના એકસો સિત્તેર દર્દીઓએ પણ આ સંસ્થા પર અતૂટ વિશ્વાસ મૂકી સફળ સારવાર કરાવી છે. નિષ્ણાંત તબીબોની ટીમ અત્યાધુનિક મશીનરી દ્વારા જટિલ ઓપરેશન્સને સરળ અને સચોટ બનાવી રહી છે, જેના પરિણામે દર્દીઓમાં રિકવરી રેટ નોંધપાત્ર રીતે વધ્યો છે.
हमने पाँच सौ दो ट्रांसप्लांट किए किडनी के और छियासी लीवर ट्रांसप्लांट किए। उसमें से ज़्यादातर ट्रांसप्लांट जो है वो पीएमजेवाई स्कीम के अंतर्गत किए गए और मरीज़ों को सीएम फंड अगर दूसरे स्टेट से आते हैं, करीब एक सौ सत्तर जितने मरीज़ दूसरे स्टेट से आए हैं और तीन सौ बत्तीस मरीज़ जो हैं वो Gujarat के हैं। तो सभी को हमने एक तरीके से ट्रीटमेंट दिया।
સામાજિક જવાબદારીના ભાગરૂપે અહીં ત્રણસો અઢાર ટ્રાન્સપ્લાન્ટ આયુષ્માન ભારત યોજના હેઠળ નિઃશુલ્ક કરવામાં આવ્યા છે. કિડની ઉપરાંત છ્યાસી લીવર ટ્રાન્સપ્લાન્ટની સફળતા સાથે આ સંસ્થા દેશ માટે ઉત્તમ ઉદાહરણ બની છે. ડોક્ટર પ્રાંજલ મોદીના માર્ગદર્શન હેઠળ અહીં તેતાળીસ રોબોટિક ટ્રાન્સપ્લાન્ટ સફળતાપૂર્વક સંપન્ન થયા છે. ત્યારે આર્થિક મર્યાદાઓ વચ્ચે પણ અહીં શ્રેષ્ઠ અને આધુનિક સારવાર મેળવવી હવે સામાન્ય માણસ માટે હકીકત બની છે.
ये Gujarat सरकार ने रोबोटिक किडनी ट्रांसप्लांट भी फ्री कर दिया है। लास्ट ईयर फरवरी में आदरणीय श्री हमारे जो चीफ मिनिस्टर साहब हैं भूपेंद्र पटेल साहब, उन्होंने रोबोट का इनॉग्रेशन किया था। दाविंची रोबोट है, तो उससे हमने तैंतालीस रोबोटिक किडनी ट्रांसप्लांट किए। इस साल हम शायद डेढ़ सौ जितने रोबोटिक किडनी ट्रांसप्लांट कर पाएंगे।